જે કથા તમને યાદ રહી છે, જે શબ્દ તમને યાદ રહ્યો છે, જે દ્રષ્ટાંત તમને યાદ રહ્યું છે, બસ એને પણ તમારી સાથે અહીંયાથી લઈને જજો, તો આ કથાનું આયોજન સાર્થક થશે. આ કથાને પણ તમારી સાથે લઈને જજો હો. અહીંનું અહીં ઊભા થઈને ખંખેરીને જતા ના રહેતા 7 દિવસ. અને તમે બધા બહુ ભાગ્યશાળી છો, બહુ નસીબવાળા છો કે આયોજન કમિટીએ બધું જ ધ્યાનમાં રાખ્યું છે, બધી જ વ્યવસ્થા ધ્યાનમાં રાખી છે, તમને કોઈ તકલીફ નહીં થવા દે. અને 7 દિવસ સુધી એટલું બધું ધ્યાન રાખ્યું અને એટલી બધી ભગવાને તમારા ઉપર કૃપા કરી છે કે 7 દિવસ સુધી બે બે ભોજન મળશે તમને, બે પ્રકારના ભોજન મળશે. અને આજથી જ એની શરૂઆત થઈ ગઈ છે. એક ભોજન મળશે કયું? તો તમારા આત્માનું કલ્યાણ થાય એવું ભગવત સ્મરણનું ભોજન મળશે. અને બીજું ભોજન કયું મળશે કે તમારી જઠરાગ્નિ એ સંતુષ્ટ થાય એ માટે પણ ભોજન મળશે. એટલે બે પ્રકારના તમને ભોજન મળશે 7 દિવસ સુધી. બસ આ આનંદ કરવાનો સમય છે. 7 દિવસ સુધી ભગવત નામ સ્મરણ કરતા કરતા, ભગવત ચર્ચા કરતા કરતા, ભગવત કથાને સાંભળતા સાંભળતા આ મનને પ્રયત્ન કરવાનો છે કે મારું મન એ પરમાત્મામાં ચોંટી જાય. બસ કથા સાંભળીને આ કામ કરવાનું છે. અહીંયાથી કથાને સાથે ઘરે લઈ જવાની છે. જે યાદ રહ્યું છે, કોઈને આખી કથા યાદ રહેતી નથી, પણ એકાદું દ્રષ્ટાંત યાદ રહ્યું હોય, કોઈ ભજન યાદ રહ્યું હોય, કોઈ સારે વાક્ય યાદ રહ્યું હોય, બસ એને સાચવીને ઘેર લઈ જાઓ. અને ઘેર લઈ ગયા પછી શું કરવાનું? શોકેસમાં નહીં મૂકી દેવાનું હો, પણ જ્યારે જ્યારે તમને સમય મળે ત્યારે ત્યારે એ શબ્દને, એ કથાને, એ વાર્તાને, એ દ્રષ્ટાંતને તમારે વાગોળવાનું છે. અને એ વાગોળતા વાગોળતા એ કથાને તમારા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવાનો છે. તો કથા સાર્થક થશે, તો આપણું બધાયનું કલ્યાણ થશે.
પણ આપણે બધા કરીએ છીએ શું? કથા સાંભળવા તો બધે જ જઈએ છીએ, પણ ખરેખર જે કરવાની જરૂર છે ને એ કરવાનું ભૂલી જઈએ છીએ. કથાને સાચવીને ઘેર લાવવાની જરૂર છે, સમય મળે ત્યારે એ કથાને વાગોડવાની જરૂર છે, પણ એ બધું કરતા નથી. બધું જ અહીંયા ઊભા થઈને ખંખેરીને બધા પાછા ઘેર જતા રહેશે. તેથી અખો કહે છે, કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ન આયુ બ્રહ્મ જ્ઞાન. તુલસી દેખી તોડે પાન, પાણી દેખી કરે સ્નાન. પથ્થર એટલા પૂજ્યા દેવ, અખો કે ને મારે કરવું શું? આપણને જોઈને જ આ અખો કે છે, કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ન આયુ બ્રહ્મ જ્ઞાન. કેમ આવું કીધું? કારણ જે કરવાનું છે ને એ કર્યું નહીં ને એટલે. કથાને જીવનમાં ઉતારવાની છે, સાચવીને ઘેર લઈ જવાની છે, એનું મંથન કરવાનું છે, પણ એ ન કર્યું. કેટલાક તો પોતાના અનુભવો કે મહારાજ મેં તો બહુ કથાઓ સાંભળી, જ્યાં જ્યાં કથાઓ થાય ને મને ખબર પડે, સમય મળે ને એટલે એકાદ આંટો મારી આવું, અડધો કલાક કલાક કથામાં બેસી આવું, કથા સાંભળી આવું. અભિનંદન આપવા જોઈએ કે ભાઈ નહીં, તમે બહુ ભગવદીય છો, સારું છે તમે કથા સાંભળો છો. કેટલાક તો એમ કે મહારાજ મેં તો 70 70 કથાઓ સાંભળી. સારું કહેવાય, સન્માન કરીએ આપણે એમનું કે તમે 70 કથાઓ સાંભળી. પણ કોક ભગવદીય જીવ, કોઈ સંત આવીને એક પ્રશ્ન કરે કે તમે 70 કથાઓ સાંભળી, અભિનંદન, આશીર્વાદ, અને હજુ સાંભળતા રહો, પણ ક્યારેક એ 70 કથાઓ સાંભળ્યા પછી તમને ભગવાનનો અનુભવ થયો ખરો? બોલો, આપણને આવો કોઈ પ્રશ્ન પૂછે, જો થયો હોય તો આપણે કહીશું કે મારા થયો છે, અને ન થયો હોય તો જ્ઞાનીઓ કે ને હજુ તમે કાચા છો, પાક્યા નથી. વિચારવા જેવો પ્રશ્ન છે કે પરીક્ષિતે એક જ કથા સાંભળી, એક જ વાર કથા સાંભળી અને 7 દિવસ પછી પરીક્ષિતનું કલ્યાણ થઈ ગયું. અને આપણે દર વર્ષે કથા સાંભળીએ છીએ, છતાંય હજુ સુધી આપણને એ ભગવાનનો અનુભવ કેમ નથી થતો?
એનું કારણ એક જ છે કે હજુ સુધી આપણે આ કથાને પચાવી નથી. પરીક્ષિતે 7 દિવસ કથા સાંભળીને પોતાના જીવનમાં પરીક્ષિતે કથા ઉતારી તો પરીક્ષિતને પરમ ગતિ મળી ગઈ. અને આપણે 50-50 વર્ષથી કથાઓ સાંભળીએ છીએ, છતાંય આપણને ભગવાનનો અનુભવ થતો નથી. આપણે ત્યાં પાછા પડીએ છીએ, કારણ આપણે કથાને હજુ આપણા જીવનમાં નથી ઉતારી. અને જે આ શુકદેવની ગાથાને, આ શુકદેવની મધુર વાણીને જે પોતાના જીવનમાં ઉતારશે તો એને શું મળશે? રાજા પરીક્ષિત બોલ્યો છે, ભૂપલભતે ભગવત પદારવિંદમ. આ શ્રીમદ ભાગવતને જે પોતાના જીવનમાં ઉતારશે તો રાજા પરીક્ષિત પોતે બોલે છે, એને પ્રભુનો ચરણારવિંદ પ્રાપ્ત થયા વગર રહેતું નથી. 100% એને પ્રભુનું સાનિધ્ય મળશે. બસ તેથી કહીએ છે, આ કથાને જીવનમાં ઉતારો. કંઈક કોક શબ્દની ચોટ લાગી જશે અને આપણું મન પરિવર્તન થઈ જશે. કદાચ ભગવાનની ભક્તિમાં મન નહીં લાગતું હોય ને, તો ક્યાંક કોક શબ્દની એ ચોટ તમારા મનને એ ભક્તિમાં પરોવી દેશે. તેથી ગંગા સતી એના પદમાં કહે છે, વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થશે. એક ક્ષણ, એક ચાન્સ, એક તક આપણને એવી મળશે અને એ સમયે આ મનને પ્રભુમાં પરોવી દેવાનું છે. અને એ મનને પ્રભુમાં પરોવવા માટે જ આ બધા આયોજનો મળ્યા છે આપણને. આ કથા એટલે જ મળી છે કે આપણું મન ક્યાંક પ્રભુ સેવામાં, પ્રભુ સત્સંગમાં, પ્રભુ સ્મરણમાં ક્યાંક આપણું મન લાગી જાય. શ્રીમદ ભાગવત આ માર્ગ આપણને બતાવે છે, સરળ અને સહજ.